સિંગિંગ ક્ષેત્રે કચ્છના ઉભરતા કલાકારોને પ્લેટફોર્મ પૂરું પાડવા ખાસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વોઇસ ઓફ કચ્છના માધ્યમથી કચ્છના બાળ અને મહિલા કલાકારોએ પોતાની પ્રતિભાનો પરિચય આપ્યો હતો. જિલ્લા મથક ભુજ ખાતે પાંચ સામાજિક સંસ્થાઓના સહિયારા પ્રયાસથી વોઇસ ઓફ કચ્છ સિંગિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વિવિધ કેટેગરીમાં 60 જેટલા કલાકારોએ ભાગ લીધો હતો. Inner Wheel Madhapar, Lions Club of Bhuj, Inner Wheel Capital Bhuj, સુર સંગમ અને શક્તિ મહિલા સંગઠનના હોદ્દેદારોએ સ્પર્ધાના આયોજન માટે જહેમત ઉઠાવી હતી. કચ્છના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં છુપાયેલી પ્રતિભાઓને પ્લેટફોર્મ પૂરું પાડવા આ આયોજન કરાયું હતું. જિલ્લા પંચાયતના પૂર્વ અધ્યક્ષ પારુલબેન કારાએ કહ્યું હતું કે કચ્છના અનેક કલાકારો સારો કંઠ ધરાવે છે, તેમને વોઇસ ઓફ કચ્છના માધ્યમથી પ્લેટફોર્મ મળ્યું છે. સ્પર્ધાના વિજેતાને સંગીત ક્ષેત્રે આગળ વધવાની તક મળશે. સામાજિક સંસ્થાઓના હોદ્દેદાર બીનાબેન ભાનુશાલી, ડિમ્પલબેન દોશી વગેરે અને સંગીત રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાર્ટિસિપેટ ટોટલ 60 જેવા છે અને એ અને બે ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે અને એમાં ટોટલ પાંચ સંસ્થા સંકળાઈ સંકલન કરી અને એ કાર્યક્રમનું અમે હેતુબદ્ધ સંચાલન કરી અને એનો મુખ્ય હેતુ એ છે કે આપણા કચ્છના જેટલા બાળ કલાકારો છે અને બહેનો છે, એમની કલા ઘરોઘર સુધી તો ન એ બારે પહોંચાડી શકે, પણ આપણે આવા આયોજનોથી એ લોકોને ભવિષ્યમાં જે જીટીવી ઉપર જે આયોજનો થાય છે, ઇન્ડિયન આઇડલ જેવા આયોજનો થાય છે, એ સુધી આપણે કચ્છની બેડો ઉપાડી અને એ દ્વારા આપણે લઈ જઈએ. તેમાં Inner Wheel Club of Madhapar, Inner Wheel Capital Bhuj અને લાયન્સ ક્લબ ઓફ ભુજ, સુર સંગમ અને શક્તિ મહિલા સંગઠનના બધા હોદ્દેદારો થઈ એકતા અને સંગઠન સૂત્રમાં બંધાઈ અને કચ્છને કેમ પ્રગતિ તરફ અને કલાને જોડાણ કરી અને ભારતભરમાં એને પ્રખ્યાત કરવા માટે મુખ્ય આ આયોજન કરવામાં આવ્યું છે.
અમે મહિલાના સંગઠન, જે શક્તિ સ્વરૂપા એવા મહિલા સંગઠન શક્તિ ગ્રુપ છે, એમની સાથે ઇનરવ્હીલ ક્લબ ઓફ કેપિટલ છે, અમારી માધાપર ઇનરવ્હીલની બહેનો છે અને એમની સાથે લાયન્સ જેવા મિત્ર મળે તો પછી અમારી પ્રગતિ થાય જ ને. એના માટે અમે કચ્છના અંતરિયાળ ગામડાઓ જે આંબરડીથી અને રાપરથી, નખત્રાણાની અને મુન્દ્રાથી એન્ટ્રીઓ આવેલી છે, એ બધી જ બહેનોને પ્લેટફોર્મ મળે, બાળકોને પ્લેટફોર્મ મળે એવા હેતુથી એક સરસ મજાનું મહિલાઓ આગળ વધે એના માટે અમે એક કાર્ય કરી રહ્યા છે. આજે અમે સંગીતનો પ્લેટફોર્મ આપ્યું છે, તો આવું જ પ્લેટફોર્મ અમે દરેક બાબતે સરસ મજાનું કાર્ય થઈ શકે એના માટે અમે પ્રયત્નશીલ રહીશું.
અમે જે આજે વોઇસ ઓફ કચ્છનો પ્રોગ્રામ કર્યો છે, એ માધ્યમે હું ખાલી અહીંયાની જે મહિલાઓ છે એને એટલું જ કહેવા માંગુ છું કે અમે જે આ પ્લેટફોર્મ ઊભો કર્યો છે એના માટે એ લોકો સારામાં સારી તક ઝડપી લે અને પોતાનો જે એનું કૌશલ્ય છે એ બહાર પાડે. આભાર.
આજે વોઇસ ઓફ કચ્છનું જે સંગીતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એમાં ગામડામાં કે શહેરમાં કે મોટા ગામમાં જે પ્રતિભાઓ છે એ છુપાયેલી છે. એવા અનેક દીકરા દીકરીઓ, મહિલાઓ કે ભાઈઓ હશે કે જેનો કંઠ છે એ ખૂબ જ સારો હશે, પણ એને પ્લેટફોર્મ નહીં મળ્યું હોય. તો આ વોઇસ ઓફ કચ્છનું જે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે અહીંયા આવા જે કલાકારો છે એને પ્લેટફોર્મ મળશે અને અહીંયાથી જે વોઇસ ઓફ કચ્છ બનશે એ આગળ ઉપર એનું જે સિંગર તરીકેનું જે એનું ભવિષ્ય છે એને નિર્માણ કરવાની આજે તક મળશે.